સુરતના માંગરોળ ખાતે 17 વર્ષની સગીરા પર સામૂહિક બળાત્કાર ગુજારનાર ત્રણમાંથી એક આરોપીનું મોત નિપજ્યા બાદ બે આરોપીઓને શનિવારે કોર્ટે દોષી જાહેર કર્યા બાદ સોમવારે સજા સંભળાવી હતી, જેમાં બંને આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવાઈ હતી. તો પીડિતાને 10 લાખનું વળતર સરકાર દ્વારા ચૂકવાશે. સુરતના માંગરોળ ખાતે મિત્ર સાથે બેસેલી સગીરા સાથે ગેંગરેપ કરાયું હતું, જે ગુનામાં પોલીસે ત્વરિત ટીમો બનાવી ત્રણ નરાધમ આરોપીઓને મુન્ના કરબલી પાસવાન, શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુને ઝડપી પાડ્યા હતા. તો ત્રણ નરાધમોમાંથી એકનું ટ્રાયલ દરમિયાન બીમારથી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જ્યારે બે આરોપીઓને શનિવારે દોષી જાહેર કર્યા બાદ કોર્ટે સોમવારે આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી હતી. તો પીડિતાને 10 લાખનું વળતર આપવા કોર્ટે હુકમ કર્યો છે. આરોપીઓને આજીવન કેદની સજા મળતા જ પીડિત અને પરિવારજનો સહિત તમામે ન્યાય મળ્યો હોવાનો અહેસાસ કર્યો હતો. તો આ અંગે સરકારી વકીલે વધુ માહિતી આપી છે.
માંગરોળ ખાતે જે ગેંગ રેપનો બનાવ બનેલો 8/10ના રોજ, તે કેસમાં સુરતના સ્પેશિયલ કોર્ટના જજ શ્રી વીવી પરમાર સાહેબે શનિવારે ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસની કલમ 70(2) એટલે ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા 5,000નો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને 5,000 રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી 10 લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ 525થી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.